અમારા વિડીયોમાં બન્યા રહેજો બાપુને જોવા માટે. બાપુનો પ્રચંડ જવાન તમે વિડીયો સોશિયલ મીડિયામાં તો જોયો જ હશે, એ બાપુને તમને બતાવવાના છે.
અને
5,500 ગાયો બાપુ એકલા અહીંયા હાંસવે છે, કરે છે, નકર બાપુને શું પડી છે, બરોબર? આ બાપુ એનું એ આ એટલું ધ્યાન રાખે છે.
પરમારથનું કામ કરે છે.
તો મિત્રો, ખાલી તમે એકવાર ખાલી આ જગ્યા ઉપર આવશો, તમને મન પ્રફુલ્લિત થાય.
મેન સ્થળ દેખાડવાનું બાકી છે જે ગાયો માટેનું છે, તો આપણે ન્યા જઈએ.
એટલી ગાવું તો આ ગૌશાળાની માલ પાસે ને અડધી તો સરવાઈ ગઈ છે, જોઈ શકો છો તમે આ ગાવું. હા, આમ ખાતર જો
હજારો ટન,
હજારો ટનમાં તો ખાતર છે.
હજારો ટન તો ખાલી ખાતર પીડ્યું
આપણે મિત્રો જવાનું છે ખોડિયારમાંના મંદિરે, ત્યાં બાપુના દર્શન કરવાના છે અને ત્યાં ગૌશાળો છે એ પણ તમને હું બતાવવાના છે. તો આપણી હારે લાલભાઈ પણ જોડાના છે, તો લાલભાઈને બે શબ્દ કહે તમને.
તો હાલો મિત્રો, આજે અમે જવાના છીએ વડાવાળી ખોડિયાળે, બરોબર?
તમને અમે બતાવી.
ત્યાં કેટલી ગાયો છે અને કેટલી છે એ તમને વિડીયોના માધ્યમથી અમે ત્યાં જઈને તમને કહેવાના છીએ. અને બાપુ એવા ફેમસ બાપુ છે, બરોબર? એમના તમને વિડીયોના માધ્યમથી અમે તમને દર્શન કરાવીશું બાપુના. આખા સોશિયલ મીડિયાની માલપા બાપુ ફેમસ થઈ ગયેલા બાપુ છે. એ બાપુના અમે તમને વિડીયોના માધ્યમથી બતાવશું અને પાંચ વાતો બાપુ તમને વિડીયોના માધ્યમથી તમને રજૂઆત કરશે. હાલો, જય ખોડિયાર.
મિત્રો, ફાઇનલ આપણે ઓડાવાળી માં ખોડિયારમાં આપણે પહોંચી ગયા છીએ અને અત્યારે જે કાંઈ અહીંયા સ્થાને આપણે ખોડિયારમાં અહીંયા આવ્યા છીએ તો બાપુના દર્શન તમને કરાવશું, ખોડિયાર માના દર્શન કરાવશું અને ગૌશાળાના દર્શન કરાવશું અને ઇતિહાસી જે કાંઈ છે વસ્તુ અહીંયા અત્યારે હાજરમાં છે એ તમને અમે ફાઇનલ તમને દર્શન કરાવશું. તો ચાલો મિત્રો, હજી પણ આ જનક જેવા જો આવીને આ ધરતી માથે હળ હાકે તો સીતાજી પણ પ્રગટ થાય. અને આ કળયુગની માલપા એવા પણ ધૂણા થકીતા છે, હજી પણ ધબકે છે લક્ષ્મણની રેખા, તો રાવણ જેવા પણ બીતા બીતા નીહરે છે. એવો જ એક આ બાપુનો અખંડ ધૂણો અહીંયા જે થકીતો છે, તો તમને દર્શન કરાવશું. ચાલો, આ બાપુનો ધૂણો છે, અખંડ ધૂણો છે.
આ છે શેષનારાયણગીરી બાપુનો ધૂણો બાજુમાં, અને આ છે એમનું આસન અહીંયા છે. આ મિત્રો જોઈ શકો છો, માની ધાબળી છે.
આ બાપુનું અહીંયા સ્થાન ગ્રહણ છે અને બાપુ જે આવે છે એને બધાને પ્રસાદી રૂપે ચોકલેટ પણ આપે છે. અને આ બાજુ
જોઈ શકો છો, આ બાપુનો કુકડો છે. બાપુને અમે પ્રશ્ન કર્યો તો બાપુએ અમને એમ કીધું કે આ કુકડો ભારી ઘડિયાળ છે. યુગો પહેલાં એ કે ઘડિયાળ નથી કાંડે, તો હું એક ઘડિયાળ તરીકે એ મારી ઘડિયાળ છે. આ જોઈ શકો છો મિત્ર આ કુકડાને.
હાલો મિત્રો, હવે માં ખોડલમાના દર્શન કરવા જવાના છીએ, તો વિડીયોના માધ્યમથી અમે તમને બતાવવાના છીએ. તો હાલો આપણે જઈએ અને બાપુએ પણ આ સંગ્રહણ કર્યું છે, તો આપણે જઈએ.
તો મિત્રો, આ પવનપુત્ર હનુમાનજીના દર્શન તમે કરો.
તો મિત્રો, આ જે જોગીદાસ ખુમાણે સ્થાપના કરી હતી એ આ ઝાલરિયો પથ્થર છે. એટલે કે એમ કહેવામાં આવે છે કે આ પથ્થરની માથે આમ થાપલી મારે ને તો પથ્થર ઝાલર કોણે વગડતો, એ આ પથ્થર છે. બતાવો વિડીયોના માધ્યમથી મિત્રો, બતાવો. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમે આ પથ્થર જોઈ શકો છો. મિત્રો, આ ઝાલરિયો પથ્થર, એની માથે થાપલી મારે એટલે આ ઝાલર કોણે આ પથ્થર વાગતો, બરોબર.
વાગે
અને બીજા નંબર જોગીદાસ ખુમાણે અહીંયા સ્થાપના કરેલી છે અને એ જ્યારે બારવટું કર્યું ત્યારે એ આ પથ્થર ત્યારે એની સ્થાપના થયેલી છે. તો મિત્રો, તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. હાલો મિત્રો, અત્યારે ફાઇનલી અમે માના મંદિરે પહોંચી ગયા છીએ. તો તમે દર્શન અમે તમને કરાવશું. તો માના અત્યારે તો તાળું માર્યું છે એટલે અમે તમને દર્શન કરાવશું.
માનું મંદિર છે, તમને વિડીયોના માધ્યમથી તમને બતાવી છે.
જોઈ શકો છો, આ બાપુની જગ્યા છે, બહુ વિશાળ જગ્યા છે અને આ સામો ગૌશાળો પણ છે અને આ મંદિરનું પણ ડેકોરેશન ને બધું કમ્પ્લીટ એક નંબર બનાવેલું છે અહીંયા. તો તમે જ્યારે પણ આવો મિત્રો ત્યારે આ મંદિરે એક વખત આવજો, વડાવાળી ખોડિયાર માના દર્શન તમે કરજો. સ્થળ ઉપર અમે મિત્રો આવતા હોય તો તમે અમને જરૂર સપોર્ટ કરજો. અને તમે આ જોઈ શકો છો અહીંયા.
મારા વિડીયોમાં બન્યા રહેજો બાપુને જોવા માટે. બાપુનો પ્રચંડ સવાલ તમે વિડીયો સોશિયલ મીડિયામાં તો જોયો જ હશે, એ બાપુને તમને બતાવવાના છે.
અને તો મિત્રો, આપણે ખોડિયાર માના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે ગૌશાળા તરફ. અને ત્યાં એક મેન પ્રશ્ન તમને કહું કે 5000 કરતા પણ ઝાઝી ગાયું છે અને એ ગૌશાળા અમે તમને બતાવવાના છે. ત્યાં સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોના માધ્યમથી અમે તમને દેખાડવાના છે, તો તમે બન્યા રહેજો. બાપુ અત્યારે આરામમાં છે અને આ બાપુની આરામ કરવાની જગ્યા છે.
વિડીયોના માધ્યમથી આ બાપુનો પાળેલો હાંડિયો છે.
પ્રાણી પ્રત્યે બાપુને બહુ ભાવ છે,
ઘોડો પણ છે.
અને મિત્રો બાપુને ઘોડા પણ વાલા છે, તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. બકરા છે,
ભાવ છે.
બાપુને પ્રાણીઓ બહુ વાલા.
તો મિત્રો તમે જોઈ શકો છો આ બાપુએ સોમાહાનો ગાયો માટે શેડ પણ બનાવ્યો છે. તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો આ કેટલી ગાયો છે. અત્યારે તો આમાં થોડીક ગાયો છે, બીજી બધી સર્વા ગૌશાળામાં છે, બાકીની સર્વા વહી ગઈ છે.
મોટા
અને તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. અને આ બાજુ જુઓ વિડીયો કેમેરામેન, આ પણ બોકડા પણ છે અહીંયા, જોઈ શકો છો મોટા.
એવું નથી કે ખાલી ખાસ ગાયો માટે, હરેક પ્રાણી પણ કોઈ પણ અહીંયા રખડતું હોય એટલે બાપુ એને આશરો આપીને જો આ ફૂલ સુવિધા એના માટે બનાવેલી છે. તમે જોઈ શકો છો હરેક પ્રાણી માટે બાપુને પ્રાણી પ્રત્યે બહુ એને ભાવ છે.
અને જ્યારે પણ મિત્રો અમે આવી જગ્યા પર આવી છીએ ત્યારે અમને તો બહુ જ આનંદ થાય છે. તમે પણ આનંદ માણો અને લાભ લ્યો આનો. તમે આવી જગ્યાઓએ આવો અને જોવો કેટલી કેટલી.
અને આમ જુઓ, સબસ્ક્રાઇબ કરો નહીં તો કાંઈ નહીં, પણ તમે એકવાર આ બાપુની મુલાકાત લો. તમારે દેવું નથી, લેવું નથી, કોઈ વસ્તુ નથી કરવું, પણ એકવાર તમે ગાયોના દર્શન કરો. 33 કરોડનો વાસ છે. 5,500 ગાયો બાપુ એકલા અહીંયા હાંસવે છે. અને કોઈ પણ રખડતી ભગડતી ગાવું હોય કે પછી કોઈ પણ ગાવું હોય, <clears throat> લૂલી લંગડી, એ અહીંયા બાપુ એની સેવા પૂજા કરે છે. નકર બાપુને શું પડી છે, બરોબર?
હા,
આ બાપુ એનું એ આ એટલું ધ્યાન રાખે છે.
પરમારથનું કામ કરે છે.
તો મિત્રો ખાલી તમે એકવાર ખાલી આ જગ્યા ઉપર આવશો, તમને મન પ્રફુલ્લિત થાય અને તમને બહુ મજા આવશે. એકવાર તમે આ સ્થળ માટે દર્શન કરવા આવજો.
આપણા આંગણે એક ગા હોય તો પણ નથી સસવાતી, તો બાપુ 5000 થી ઝાઝી ગાયું, મારા અંદાજે તો ઝાઝી ગાયુંનું એ બધી સેવા કરે છે. તો એ જોઈ શકો છો જો આ ગાવું છે.
અને મિત્રો આ અહીંયા પૂરો નથી થતો વિડીયો, હજી તમને મેન સ્થળ દેખાડવાનું જ બાકી છે જે ગાયો માટેનું છે. તો આપણે ન્યા જઈએ અત્યારે અને એ જોઈએ
સંતને સંતપણા મફતમાં નથી મળતા મિત્રો. તો એ સાધુ આ નારાયણગીરી, શેષ નારાયણગીરી બાપુ એ અત્યારે 5,000 5,500 ગાઉનો અહીંયા રક્ષણ કરે છે અને એની સેવા કરે છે. એટલે સાધુને સંતપણા મફતમાં નથી મળતા મિત્રો. તો તમે વિડીયોના માધ્યમથી આ અમે તમને બતાવવાના છીએ ગૌશાળા. આ જોઈ શકો છો તમે, આ ગાઉને જોઈ શકો છો
વિડીયોના માધ્યમ.
અને વિડીયોના માધ્યમથી. અને અહીંયા કેટલા કામ કરે છે તમે જો આગળ બતાવીએ તમને, ઓછામાં ઓછા 30થી 40 જણા આ ગાયોની પાછળ કામ કરે છે. હવે એનું તમે મેન્ટેન તમે ગણી શકો, ગણો. તો મિત્રો તમે અવશ્ય પધારજો આ
વડા ખોડિયારમાં.
વોડાવાળી ખોડિયાર કહેવાય છે. અને ત્યાં બાપુ શેષ નારાયણગીરી બાપુ એમની સેવા પૂજા કરે છે અને ફરતી બાઉન્ડ્રી છે. હાલો તમને વિડીયોના માધ્યમથી ગૌશાળો બતાવીએ. અત્યારે વિશાળ ગૌશાળો ત્યાં 5,500 ગાયું છે કહીશ ને એ ગાવું. હાલો.
સંત નો હોત સંસારમાં તો ઝુલી જતા બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર મેં ઠારતા ઠામો ઠામ. અને એવા જ આ કળિયુગની માલ પર પણ અમને એમ છે કે સાધુ હજી છે અને બિના સ્વાર્થનું આચાર કામ કરી રહ્યા છે.
બિના સવારત કો બાત ન પૂછે અગલ મંગલ વિસિયાર.
વીસીઆર
એટલે સ્વાર્થ વગરની અત્યારે આ દુનિયામાં શું વસ્તુ છે? બિન સ્વાર્થની દુનિયાની માલપા કઈ ચીજ છે? બધામાં સ્વાર્થ ભર્યો છે. હળાહળની માલપા કૂટી કૂટીને સ્વાર્થ ભર્યો છે, બરોબર? તો આ બાપુ હળાહળ કળયુગની માલપા જુઓ 5,500 ગાઉને બિન સવારથી અહીંયા સેવા કરે છે, બરોબર? તો કળયુગની માલપા આવો પરસો ક્યાં લેવા જાઓ? તમે જોઈ શકો છો, આ તમારી સામે જ છે. આ ગાવુનો બિન સવારત છે, કોઈ જાતનો બાપુનો સવારત શું છે?
આપણા આંગણે એક ગા હસવાતી નથી, તો અત્યારે જોવો તો કેટલી ગાવું નાખી નજર ન પોગે એટલી ગાવું તો આ ગૌશાળાની માલ પાસે ને અડધી તો સરવાઈ ગઈ છે.
આપણા આંગણે એક ગા હસવાતી નથી,
જોઈ શકો છો તમે આ ગાવું. હા, આમ ખાતર જોવો,
હજારો ટન
હજારો ટનમાં તો ખાતર છે.
હજારો ટન તો ખાલી ખાતર પીડ્યું છે મિત્રો. આ એને ગાવુના રહેવા માટે જો સ્પેશિયલ કાંઈ ઘટે નહીં શેડ છે.
અને આ શેડ આ બાજુ બતાવો, આ શેડ જે છે એ ગાયોના સારોલું છે, કોઈ નીણપુળો છે, એ બધા શેડ બનાવેલા છે. ફરતી બાઉન્ડ્રી તમે જોઈ શકો છો.
જીવ જનાવર અહીંયા આવી જાય.
ઓછામાં ઓછું બાપુનો આશ્રમની માલપા ઓછામાં ઓછું 50 થી 60, 50-60 વીઘાની માલપા હશે ને સુનિલભાઈ?
હા,
50-60 વીઘાની માલપા તો મને બતાવે છે. એટલામાં વિશાળ જગ્યાની માલપા આ ગાવું 4,000 5,500 ગાવું આમાં આ સ્થળ હસવાય.
તો મિત્રો ફાઇનલી અમારો વિડીયો શૂટ થઈ ગયો છે, જે વડાવાળા ખોડિયાર માતાજીનો હતો. અને તમે વિડીયો તો જોયો જ હશે. અને અમારી ચેનલમાં નવા હોય જરૂર અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને બેલ આઇકન ઓલ કરી દેજો.
લાઈક આપજો, સબસ્ક્રાઇબ આપજો અને સપોર્ટ આપજો તો ધર્મની ગાડીને ધક્કો લાગે અને અમને પણ એ મોજ આવે ઉતારવાના. આવા નવા વિડીયો તમને મોકલતા રહીશું અને જોતા રહેજો. જય માતાજી, જય વડાવાળી માં ખોડિયાર.